નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. એક સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો અઠ્યાસીથી ઊંચા ઊંચા પાંચસો બેતાલીસ, ઘઉં ટુકડા ચારસો બાણુંથી ઊંચા ઊંચા પાંચસો છપ્પન, કપાસ એક હજાર એકત્રીસથી ઊંચા ઊંચા સોળસો અગિયાર, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર છાસઠ, મગફળી જાડી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો છવ્વીસ, સિંગદાણા જાડા બારસો એકતાલીસથી ઊંચા ઊંચા સોળસો અગિયાર, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો છપ્પન, જીરું બે હજાર એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર એકોતેર, કલંજી ત્રણ હજાર સાતસો અગિયારથી ઊંચા ઊંચા ચાર હજાર એકાવન, ધાણા નવસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકોતેર, ધાણી એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સોળસો ને સોળ, લસણ સૂકું છસો અગિયારથી ઊંચા ઊંચા બારસો એકતાલીસ, ડુંગળી લાલ છ્યાસીથી ઊંચા ઊંચા બસો એક્યાસી, ડુંગળી સફેદ સોથી ઊંચા ઊંચા એકસો એકોતેર, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એકસઠ, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો એકત્રીસ, મગ બારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકતાલીસ, ચણા એક હજાર એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો ને એકવીસ, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા અગિયારસો ને એકવીસ, અડદ સાતસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો ને એક, ચોળા આઠસો અગિયારથી ઊંચા ઊંચા સત્તરસો એકવીસ, મઠ ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણસો ને એકાવન.